સુરતમાં સુગર ફેક્ટરી અને ખેડૂતો વચ્ચે રોપણીને લઈને વિવાદનો મામલો સામે આવ્યો છે. ગુજરાત રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘ દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય કરાયો છે. રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘ દ્વારા ઓક્ટોબરમાં શેરડી રોપણ કરવા સૂચના અપાઈ. સહકારી ધોરણે ચાલતી સુગર મિલોમાં રોપાણને લઈને બધા માટે સરખો સમય રહેશે. નવસારી કૃષિ યુનિવર્સિટીના સંશોધન બાદ આ સૂચના આપવામાં આવી છે. ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોનો મુખ્ય પાક શેરડી છે અને શેરડીના પાક થકી સહકારી ધોરણની સુગર મિલોને કારણે ખેડૂત મજબૂત બન્યો છે. પણ છેલ્લા દસ વર્ષથી જે રીતે વાવેતરની પેટર્ન સપ્ટેમ્બરમાં રોપણને કારણે સ્વાભાવિક છે કે ઉનાળાના ચાર્જ પાડી દેવાના અને એની પર જે રીતે દવાઓનો છંટકાવ અને એને કારણે ખાસ કરીને નિંદામણનાશક દવાના વપરાશને કારણે જમીન નિર્જીવ બની હતી. ખેડૂતોની ખૂબ જ મોટી લાગણી હતી કે આ વાવેતર ઓક્ટોબર મહિનામાં કરવામાં આવે. એના અનુસંધાનમાં ખાંડ ઉદ્યોગ સંઘની મિટિંગમાં આવનારા દિવસોમાં જે રોપાણ છે ઓક્ટોબરમાં કરવાની નક્કી કરવામાં આવ્યું છે. ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. છેલ્લા બે વર્ષથી સતત ખેડૂતોની લડતને ન્યાય મળ્યો છે.
તો હવે વાત કરીએ.